હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે રવિવાર, તો બધાને હેપી સન્ડે. અને આપણે થઈ ગયા તૈયાર, જવાનું હે મામાન્યા.
બધા દાયરાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને રામે રામ દાયરાને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે તો હરખ કોઈ માતો જ નથી.
આપણે જવાનું હે
માયતેરી, હું કામ હરખ?
માયતેરે જાઉં, માયતેરે.
હા.
મારે મારા માયતેરે નથી જવું, મારે હહરાને જવું.
એકને માઈતરે જાઉં ને એકને હરાનિયા જાઉં, તો હું જાઉં મારા મામાની. હાલો તો થઈ જાય હાલતા.
બે.
હાલો મિત્રો, તો જો આપણે પૂગી અહીં પોઈટે, એટલે એમ તો પોઈટ વટી ગયા અહીં.
કોણ ગામમાં હે? જાણી તો ગામ.
હા, આ સાઈડ ગામ હે અને આપણે આ રીતના આ સાઈડ થોડુંક વયા જાય અહીં.
હાઈવે આવી ગયા.
આગળ હાઈવે આવી જાય ને તમને સાઈડમાં નદી બતાવું. ભાણવડ ખંભાળિયા હાઈવે આવીએ ને એની પહેલાં એક નદી દેખાડી દઉં તમને. જરાક હાલે એટલે તમને નદી દેખાડી દઉં. જો આ હે નદી જેવું ઝરણું, ઉમતા ઝરણું જ છે. આ ઝરણું નદીમાં જઈને ભરે છે. જો ઈ બધું પાણી અહીંથી જાય. હવે હાઈવે આગળ આવી જાય. હાલો તો હવે હાઈવે મળી. હાલો મિત્રો, તો જો આપણે પૂગી આવ્યા અહીં ભાણવડ ખંભાળિયા હાઈવે ઉપર, અને હજી એક આગળ નદી આવે. એ નદી તમને બતાવી દઉં. એ નદી બહુ મોટી છે. ભાણવડ ખંભાળિયા હાઈવે ઉપર આવે છે. અને આ જોઈ લ્યો દ્રશ્ય. જોઈ લ્યો, અહીંયા ઝરણું છે, એટલે પુલિયા જેવું છે. અહીંયા ચેક ડેમ ઝીણું. આ હે નદી. આપણે પુલ ઉપર વયા જાય ને આ જવું નદી જાય. કોટ ગામની નદી હે. ભારત ખંભ ઓલા ખંભાળિયા ભાણવડ હાઈવે ઉપર આવે છે. હાલો તો હવે પછી મળી. મિત્રો, તો જો આપણે પૂગી આવ્યા અહીં ગુંદલા મામાના ગામમાં. એની નદી જાય જો ગુંદલાની. આપણે વચ્ચો વચ વયા જાય અહીં.
જો લ્યો, કેમ બાકી હે ને. હાલો તો હવે પછી મળી. તો મિત્રો, તો જો આપણે પૂગી આવ્યા એ મામા ન્યા. તો બધા કામ કરે છે હવે.
હુતા હે એ લઈ લે.
અડધા તો હુતા હે.
રોટલા થઈ ગયા હે, ખાવા જ બેહવાનું હે.
મિત્રો, તો જો આપણે આવી ગયા હે મામાના ઘરે અને જો આ હે મામાની માંડવી અને આ હે 20ની જારીએ વાવેલી. કેમ બાકી માંડવી હે, જોઈ લ્યો. કાળો મકોડા જેવી હે કે નહીં, આમ શેઠ વાં સુધીની હે. પછી આ બધી એટલી એની જ વાડી છે અને આ આપણા બીજા મામાની વાડી છે, કાકા બાપા મામાની વાડી છે અને આ આપણા કાકા બાપા મામાની વાડી છે. અને જોઈ લ્યો કેમ બાકી આ સાઈડે કાળા મકોડા જેવી માંડવી છે. અને આ હે મામાની ટેણી. તાર નામ શું હે? તાર નામ ટેણી હે? તાર નામ શું હે એમ કહું?
ટેણી.
જા ને.
ગોવિંદ. ગોવિંદ.
ગોવિંદ ડાંગર છે ભાઈ.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. ઓલા વિડીયોમાં આવ્યા હતા ને આખરે આવ્યા હતા.
જય દ્વારકાધીશ.
બોલવું કઈ?
જય દ્વારકાધીશ.
છતાંય ઠેકડા મારે હતી.
હાલો હવે હાલ જોવા જાય.
હાલો વાવ જોવા જાય. હાલો ન્યાર જોઈએ, વાવ જોવા નથી જ આવે. આ બધું અહીંયા બકાલું હે અને આ બાજુ આ ન્યાર હે, એને એક ન્યાર છલે હે તી કે હાલ આપણે ન્યાર જોઈએ. હાલો તો મિત્રોને ન્યાર દેખાડ દઈ જરા. જો મિત્રો, આ હે મામાની દવા છાંટવાનું, આમાં ટ્રેક્ટરમાં ફિટિંગ કરેલું હે. એ તું જાય ક્યાં ગઈ અંદર? હા, જો હજી પાણી આવે જ છે, એટલો તો ભરાઈ ગયો હવે. એમ તો વાંથી પાણી નીકળ્યા રાખે છે જરા જરા. હાવ ચલી જાય ને હાવ માથેથી થઈને પાણી વહી જાય. એ આમ છેટો ઉભ ના કરે જે પડી છે એમાં અંદર. ધબૂક વાળો.
પડી. હાલો તો હવે પછી મળી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે ગુંદલે ગયા હતા ને આવતા રહ્યા, પણ વરસાદના પલળતા પલળતા આવ્યા. પૂગ્યા બહુ મોડા, વરસાદ ચાલુ હતો રસ્તામાં અહીંયા ત્યાં, અને અહીંયા કંઈ નહોતું, અહીંયા હવે ચાલુ થયો હે. ચાલુ થયો એટલે બાકા જીકી બોલાવે છે હાવ. એવો વરસાદ આવી ગયો હે. ફરિયામાં પાણી જો આમ આમ નામી હાલતા થઈ ગયા હે, એવો વરસાદ આવી ગયો. અને વાંથી આપણે હાલતા થયા અને જ્યાં અધવેસ પૂગ્યા ને ત્યાં ચાલુ થયો, ત્યાંથી પલળતા પલળતા આવ્યા, એવી ટાઈટ ચડી ગઈ. ફોઈટેથી વરસાદ ચાલુ થયો હતી, સેઠ ભારતર લગન વરસાદ વરસાવતા આવ્યા. અને અહીંયા આવ્યા ને તો અહીંયા કંઈ હતું નહીં. અને અમે અહીંયા આવ્યા ને તો મેં કે હું આવું. એટલે આવો જો કંઈક વરહે છે ધીમી ધારે, હું આમ કંઈ બહુ અતર નથી, પણ ધીમી ધીમી ધારે વરહે છે. આજ વિડીયો એ ટૂંકો આખીએ થોડોક, કેમ કે વિડીયો બહુ વાંયે વરસાદ હતો તો ઉતરો નથી, એટલે થોડોક ઝીણકો આખીએ. તો આજના હા, હવે માંડવીને હાવ મોજ જ છે, કેમ કે આપણે નેદાઈ ગયું, હાથી હાલી ગયું, એટલે આપણે કંઈ ટેન્શન જેવું છે નહીં. મેંની ખાસ જરૂર છે ને મેં આવી જાય એટલે આપણે નામી. આજના વિડીયોમાં એટલું, મળી કાલના વિડીયોમાં. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Audio Jungle. Audio Jungle.